જો સર્વ વરસાદમાં મહેમાન gift લઈને આવ્યા અમારા માટે, ઘણી બધી વસ્તુ લાવ્યા છે. વિશાલ ડેમ ભરાણી, હું એમ થાય અહીંયા હું તો ના ઘડીક જાઉં. વરસે છે આજ ઝરમર ઝરમર જમકી વીજળડીને. પૂગી જશે મારા વાલા ખેતરમાં, એટલે કે ડારે. જો અહીંયા ડીસું છે અને અહીંયા ડાર છે આપણો. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મિત્રો મજામાં છે અને મજામાં રહેવાનું. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા વાલા. બિના રહેજો. આજમાં આપણે જવું છે તુવેર સોંપવા. અત્યારે મને સવારમાં રાંધવાનું પણ અહીંયા શરૂ કરી દીધેલું છે. હાલો ગાઈસ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હાલો ઘઉંના રોટલા ઘડવા.
ભાઈ ભાઈ, ઘઉંના રોટલા ઘડવાનું ગાઈસ શરૂ કરી દીધેલું છે, તમે જોઈ શકતા છો. અને અમારે છે ને બે યારણ સોંપવા જવાનું છે. તા
બે તુના બે તોલ તોલ લે બે પડીકા તુના.
તુરના તોડ લે એમ, તુરના તોડજો હો. નેન્સી બેન, હાલો ગાઈસ.
વાહ, અમે આવશે.
હા, વરસાદ આવી છે ને અને
વરસાદ આવશે એટલે મેં કપડું પહેરી લીધું.
હા, વરસાદ તમારે છે ને આજ ગાઈસ આજે શરૂ હતો. અત્યારમાં આપણે એવી રીતે થૂલી આવી ગઈ, પાછો રહી ગયો છે. હવે વરસાદ આવી ગયો છે ને આજમાં તારીખ કાંઈ કેટલી થઈ ગઈ છે? 4 તારીખ થઈ ગઈ કે તો હવે બે પવન ધીમો પડી જાય, કદાચ 10 તારીખ સુધી ઉઠશે છે. એમ તો વરસાદે આવશે, પણ આપણે થોડુંક છે ને સોંપી દઈએ. મેં કીધું તુવેર અત્યારથી ઉગતી થાય તો તાત્કાલિક આવતી થાય ને પછી બાકી તો બીજું જાય તુવેર સોંપવા. તમને થોડું બતાવીશું માંડવી કેવડી છે. મજા આવે તો કદી કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ બધું કરી દેજો કાંઈ.
હા.
એમ જ કે.
હા, વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, અને જય વસરાજ દાદાની દયા, એ કોમેન્ટ વાળાને ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. તો કે બધાયનો મિત્રોનો યાર આભાર ને ધન્યવાદ, પણ જય વસરાજ દાદાનો, જય વસરાજ દાદાની દયા, એનો ખૂબ ખૂબ આભાર. કેમ કે એ અનેક વખત કોમેન્ટ આવે છે, મેં એક વખત જવાબ જ નથી દીધો, તોય દરરોજના માટે સાંજે 8, 9, 10 વાગે, 8, 9, 10 વાગે આવી જાય ને આવી જાય બે ચેનલ. ચાલો તો બને આપણે એને બહાર નીકળી જશે બબાટીને ધબધબાટી. જો ધનજીભાઈ બિયારણ લઈ લીધું, તીશના નેન્સી, અને બહારથી મકાન ગાઈસ આપણું કાંઈક આવી રીતનું લુક છે મારા વાલા.
મમ્મી આવશે.
આવી રીતનું દેખાય છે ને. વરસાદ તો આવે એમ થઈ ગયેલું છે, પણ હવે જોઈએ અને જાય શું થાય કઈ ખબર નહીં. બન્યા તો ચાલો પૂગી જશે મારા વાલા ખેતરમાં, એટલે કે ડારે. જો અહીંયા ડીસું છે અને અહીંયા ડાર છે આપણો. પછી અહીંયા માંડવી આવે છે ને આપણે, આ માંડવી છે ને કબૂતર ને તેતર ને પક્ષી અંદર છે ને દાણા ખોળી ખોળીને ખાઈ જાય. માંડવી ટાંગો ટાંગો ઉગી, તે ટાંગો ટાંગો ઉગી તે. એ તમે પેલા બોરવા મળો, હાલો વાતો પછી કરો. એ બોરન બાકી રાખી દીધા ને તું બુરતાય. અને અહીંયા છે ને ફેમિલી, હવે અમે મૂળા સોંપવાનું શરૂ કરી દીધું છે. આમાં મૂળા સોંપી, બોલો ખાલા પીડા કદી મૂળા સોંપી અને તુર સોંપી કે એ તુર જો આ સામાં સોંપી, અહીંયા આ ખાલામાં તુર સોંપી દીધી. પછી આમાં સોંપ્યું એમ તો આમાં તુર સોંપ્યું. સીતારામ. આવી રીતની કંઈક માંડવી થઈ ગઈ છે ગાઈસ. અને આપણે છે ને કાલમાં ખાતર લાવ્યા છે, પણ ખાતર નામ મને ભૂલાઈ ગયું ચૂ લાવ્યા. એ 600 રૂપિયાની ઠેલી આવે ને એ લાવ્યા છે. રાજુ પટેલ દેવા આવ્યા. 600 રૂપિયાની ઠેલી માંડવી નાખી દો તમે. જો માંડવી વધે, ગોઠણે ગોઠણે ન થાય તો જ બકે હો.
દવાવાળા તો મોઢા માં નાખતું ન હોય. ઓકે. અને આ મૂળાને બીબડા છે ગઈશ, તો મૂળા ખાવાય ને આવજો, અમે મૂળા વાવીએ તમારે બધા હાટું. કા સોમાં મૂળા થાય કે ન થાય ખબર નથી, બાકી અમે વાવીએ તમારે હાટું, આવજો એમ. બાકી ઉગે તો
દવા લાઈક કરે.
દવાવાળી લાઈક કર, સબસ્ક્રાઇબ કરો બધા, સબસ્ક્રાઇબ કા.
સબસ્ક્રાઇબ કરો.
બરોબર છે. એટલે આપણે છે ને વીએવસી ખેતરમાં તુર 20 રૂપિયાની સોંપી દીધી. 20 રૂપિયાની બે પડીકી લાવ્યો, 10 10 વાળી બે પડીકી હતી, 20ની તીર સોંપી દીધી, 10 રૂપિયાના મૂળા સોંપી દીધા અને થોડાક બધા મારા ભાઈને દેતા હોય એ સોંપી દે હે.
પછી ખડ વાઢવા આવી ગઈ પાછી.
હે?
વાવતી પછી ખડ વાઢવા આવી ગઈ એમ.
એવું છે. અને અમે બેસી જશે ફેમિલી જમવા. તો જો જમવામાં આજમાં કંઈક આવી રીતની કંઈક તીખારી છે દહીંની.
જમવા.
હા, અને આ ઘઉંના રોટલા સાંજે બે વધારે બનાવેલી કઈ છે.
રોટલા.
આ ઘઉંના રોટલાનું શાક બનાવેલું છે આવું.
બહાર બનાવ્યા હા, પણ એનો કોઈ ખાધું થોડુંક એવું ખાધું હો.
એવું છે. તો એવું બધું છે. તો આવું આવી રીતનું કંઈક જમવાનું છે મારા વાલા. તો ચાલો બધા ફટાફટ જમી લઈએ. તો એમને આ શાક બનાવ્યું તો આ રોટલા આ શાક કેમ ખાવ?
જમી લઈએ.
તો આ રોટલા આનું શાક બનાવ તો આ શું લેવા ઘેડે?
આ બપોરે હાલી જાય ને આ પાછા.
હે?
બપોરે હાલી જાય ઢોકળી ભેગા.
ઢોકળી બનાવવાની છે?
તમે કેતા હે ને?
વીડિયો બનાવવાની છે કે?
હા.
ઠેક ઠેક.
આના.
હા, એની હારે ખાવા. ચાલો ચાલો નેન્સી બેન ખાવા.
ચાલો બધા જમવા. અમે જો આજ પહેલી તીખારી છે.
તમારા બાજુ આટા મારે ને. હા હો.
કોઈ જે તીખારી ન બને પણ આજ બનાવી, સાહેબને તીખારી ખવડાવું.
એ તાર તીખારી ખાવાની છે? હે? તો ચાલો ફેમિલી જમી લઈએ ને પછી પાછા કઈ કામે સડીએ હવે. આપણે છે ને જમી લીધા છે ને ધનજીભાઈ કે મને બદામ પાડી દે ને બદામ જ પાડી દે. આ મને બદામ પાડવા લાવ્યો લાવ્યો ને એલા કઈ જે ખાધી ને બદામ તોય ખાવી એવું છે. અને હવે બદામ ભાઈ પારયું થઈ ગયું છે ને હવે બહુ પાચ્યું નથી ને હવે આપણે બદામ ખૂટ્યું હવે એમ તો છે પછી પાકલ જવાય છે ને પીળી દેખાય તમને કદાચ અહીં જો દેખાતી છે દરિયા છે કઈ એક ના છે પછી આમ છે આમ તો ઘણું છે યાર હજી જુઓ અહીંયા છે અહીંયા કાંઈ વાંધો નહીં, બદામ ઘણું છે, ઘણું બધું છે વસ્તુ હજી તો ખાવા લાયક. અને બસ બાટી પાડી દે એટલે ખાઈ દે, બે તો હાથમાં આવી ગયું કા. ફેમિલી આપણે છે ને વરસાદ શરૂ છે મારા વાલા અને મારા મહેમાન આવ્યા ગિફ્ટ લઈને, તમને બતાવું મહેમાન.
સર વરસાદમાં ને અમે તો બધા નવરા થઈને બેઠા હા.
હા એ વાત સાચી છે ને.
ક્યાં
આમ જો સર વરસાદમાં મહેમાન ગિફ્ટ લઈને આવ્યા અમારા માટે ઘણી બધી વસ્તુ લાવ્યા છે અને પાછા છે પલ્લીને આવ્યા ઠેરીને આવ્યા ને તમને બતાવું ને તમે જોવો ને તો તમે દાંત કાઢશો મહેમાનને જોઈને, કેમ કે ખુશ તો થાવ ને મારે યારે પેલા રહેતા દિન રાત ઈ જ મહેમાન તમને જોવા મળવાના હે.
હાલો બોલ બુઆ.
તો જુઓ અમારા આનંદભાઈ આવી જશે. કેમ સીતારામ હારો હે ને?
સીતારામ રે શ્રી રામ.
હા ભાઈ ભાઈ આમ જુઓ કેટલી બધી ગિફ્ટ લાવેલ છે કહું. પેલા તો ઉભા રહો મેકો જો હાલો મેકો બધું. સોડા કેટલી લેવી? 1 2 3 અને 5 સોડાની બાટલી,
પાંચ પાંચ પાંચ.
તમે લે એક માણસ ભૂલી ગયા કેમ?
મેંગા, પેલી મેંગા નહીં મેંગી હે
અમે 6 જણા છીએ ઘરમાં કા? અમે 6 જઈએ ઘરમાં એમ.
એ ગણતો ન ગણાય.
ઠીક હે, કેવલ સોડો પીવે હે.
એ નહીં, એ નહીં ગણવાનો. મોટું ખાય એવા ગણવાનો.
હા એમ.
બાપા હું તોડી આપ.
અને દૂધનું પાવું છે જી હે, હવે ફ્રીજમાં મેકીને ટાઢી કરવાની છે પછી હો.
બધું લાવ્યો. પાછો પાછો ફ્રીજમાં મૂકી ગયો.
વાહ, આના તમારી સોડા. હાલો બધી મૂકી આવું.
જો
હાલો.
આ ઓલી ઓલી લ્યો.
મેગી આવી ગઈ છે અને 5 બાટલી આવી ગઈ છે સોડાની.
તું નાખી દે.
એક દૂધનું પાઉચ. તો હવે તમે ચા બનાવો જલ્દી જલ્દી અને આનંદબેન ખુરશી આપો ને. આમ હકીકતમાં પલ્લી ગયેલા છે બહાર, કદાચ ને દેખાતું નહીં. આમ જુઓ કે ટીપા પડે ને હવે વરસાદ શરૂ છે ને લાલ સટી થઈ ગયો એટલું તપકાઈ. હા, થાવ પલ્લી ગયો ભાઈ. અને આનંદભાઈ અમારા માટે લાવ્યો ને એની કરતા તને ભગવાન આમ જો અમારા માટે લાવ્યો ને એના કરતા ભગવાન તને અનેક ગણું દે, પણ તાકમાં તાક તને ફાયદો પડશે, બરાબર?
હું છે વરસાદથી હજી ગમે તે આવે એની કરતા સારું લાગે.
વાહ ભાઈ વાહ, નો લાય તો હાલશે, એમને આવશે. અને હવાર દીનો ગાઈસ નીકળેલ હતો.
આટલે છે લાઈન કરંટ લાવવાનું છે.
હા હા, એનો 7 વાગે ફોન આવ્યો કે હું આવું છું, મારું ચાર્જર પીડ્યું નહીં લેવા. મેં કીધું આવી હતી એમ. જો અત્યારે હવાર દીની વાત છે, 10:10 ગાઈસ પૂગી જશે અમારે આનંદભાઈ. અને હવે તમે ચા બનાવો ફટાફટ.
હાલો બનાવી નાખીએ.
તો ચાલો, તમારે ગીફ આવી જશે આજમાંથી ગાઈસ, મોજ આવી ગઈ, બિના રહેજો. ચાલો, વરસાદ થોડોક વધી જશે મારા વાલા, જવો વરસાદ વધી જશે. અને હવે છે ને અમે બેઠા છીએ બધા. આનંદભાઈ અહીંયા આવીને હલવાણા, વરસાદ આવે કા?
હા, હજી ધોધમાર વરસાદ આવશે.
ચા પીધી? ચા પાઈ તમારે ભાણકી એ
ના, સાડા પૈસા બનાવવાનું બાકી છે.
હજી?
હા,
ટીષ્ણા તાર મમ્મીને કે ચા બનાવે હો? એમ એમ છે કે કેવલ થોડોક ખોળામાં હતો કે તો મમ કરાવી લે પછી ચા બનાવે એવું છે. બાકી ઘડીક બેસી અને ઠંડી અંદર ઠરી ગયા.
એ વલે મારા વલે ભગવત દીદા 5 મિનિટમાં ફૂલ વરસાદ થવો જોઈએ.
લે વાહ, વરે મહારાજ વરે કમગોર થઈ જાય ને ઓણની સિઝનમાં ફૂલ વરસાદ થવો જોઈએ એમ અમારા આનંદભાઈ.
ફૂલ વરસાદ થવો જોઈએ. ઓણનું વરસ સારું છે.
હા
કોઈ એમ ન કહેતા નથી વાવવું એમ. તમારે જમે ગમે એટલી મોલ થાય તો સારી પાકશે, કાંઈ ઘટશે નહીં.
હા, એ વાહ, બરોબર છે. વાહ, તો કાંઈ ઘટશે નહીં. મસ્ત ને એનો ફોન આવી ગયો ને, તો ચાલો વાત કરી લઈએ. બસ ને ભાઈ અમારે ચા બને છે ગરમા ગરમ ચા, આનંદભાઈને પાઈ દઈ. કેવલભાઈ બાંગુ નાખે છે. આ તો એનું ચાર્જર ને એક દવાની બાટલી પડી લઈ લીધી છે.
જો સબસ્ક્રાઈબ કરજો વિડીયો, આવો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. હા યા,
આવો નવો વિડીયો નવો મોકલજો.
હા યા,
નહીં મોકલો તો હું જોવા કોઈ કે નહીં આવું.
વાહ ભાઈ વાહ. તો છે ને ભાઈ હવે વરસાદ ઘણો અમારે વધ્યો છે. જુઓ ગાઈસ, વરસાદ વધ્યો છે ને અમને છે ને અહીંયા માણા ગમે એ અમારી પાસે આવે ને એથી તો એવું કેવરાવા લાગે, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, ન આવડે ને તો એ કે ભીમા કાકાએ કાલ કીધું કાલના વિડીયામાં, આજ અમારા આનંદભાઈએ કીધું છે. એટલે કે આનંદ મામા થાય, મારે તો હારા થાય પણ ડુપ્લિકેટ છે. આના માટે હગા મામા નથી, આના માટે ડુપ્લિકેટ મામાજી છે. અને મારે આણંદો છે મારા માટે, બાકી તો કાંઈ નહીં. હવે મળશે પછી. વરસાદ વધી ગયો છે ભાઈ, જુઓ તમે જોઈએ કહીશો ગાઈસ.
એવો સમય મળશે તો આવી પાછો મહિનાદરમાં
હા વાહ ભાઈ વાહ.
આવી એટલે આવીએ, મારે ગમે છે ને.
હા એમ જમાઈનું કામ કરવું પડે ને.
એ તો શેતીના સ્વીકાર નથી, ભાદરના ભેગા છાટી
બરોબર છે. હેલા ભાણકીનું કામ કરાવવા આવે કે જમાઈ?
ભાણકે તો આવશે ને કાલે. એ તો આડાવાડાના છે, કાલે રહીને કાલે લઈ આવે.
એનું નક્કી ન કરે બાજુ નો એ વાત આણંદ તો હાસુ બોલી છે.
આ લોકો સા પાઈ લઈ પી લઈ.
વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબૂકે વીજળીને લાગ્યો એનો ડર, કેમ કરી આવું તમને મળવા, હો હો હો, કેમ કરી આવું તમને મળવા.
અહીંયા જોઈએ કહીશો ગાઈસ, સમજો બોલો, જલન થાય જલન, બીજાને મળવા જાય મને મળવા નહીં આવે, એની જેમ વિચારતી છે. બાકી જે વિચારતી આપણને કાંઈ ખબર નહીં. વરસાદ આમ જો નેશનલ નો છે મારા વેલા, મસ્ત મસ્ત મસ્ત. ને આનંદભાઈ એ જશે સા પીને. અને અહીંયા જો આવો વરસાદ હતો ને તોય વયો ગયો. મેં કીધું ખાઈમ ખાઈમ તાકા નહીં જવું છે કે હવે મારે જવું છે. અને એને તો બહાર કાઢતો નવરાવા, એને નવરાય તો ટકલા ટકલા નવરાય,
નહીં હો, એને ન રહેવાય. એને અંદર ગરમી થાય ને એટલે ન રહેવાય.
એને બહાર કાઢ નાવા ખબર પડે. એ છે ને એને ગરમી થાય છે એટલે કે વરસાદ શરૂ છે ને તો ગરમી થાય ને વરસાદ હજી ગાઈસ વધ્યો છે, તમે જોઈ શકતા છો. આપણા ફૂલઝાડ તો આવી રીતના છે કંઈક, અને ધીમે ધીમે પીવે છે, બહુ વાંધો નથી, સારું કામ થાય છે, ગમે એ થતું હોય સારું તો હોય તો કાંઈ વાંધો નહીં. અને આ પાણી સમારે અમારે બરણી લાવ્યું અને એ મેલું કેમ છે પીળું ખબર છે? એ દાજ્યામાં પીણો હતો ને એટલે ફકત આગું. અમારે સંજીભાઈ દાજ્યે દાજ્યે પેલા પાણી શું આમાં પછી કાથરોકમાં નીજવે સોડા પીવે છોકરા. આનંદ વીઆઈ ગયા છે અને ગીફ આવી ગયા અમારે ગાઈસ. મને દાંત આવે આવા વરસાદમાં ગીફ આવે કા સારું કહેવાય. બોલો ગાઈસ, આવું છે. અને વરસાદ હજી પાછો વધે છે અને કન્ટિન્યુ વરસાદ, મેં કીધું મોટો વરસાદ થાય એમ હવે શરૂ થઈ ગયો છે આજથી. બધાને વરસાદ આવતો થશે, આવે તો રાખશે, આવે તો રાખશે, બહ બાટે ધબધબાટે નદીઓ નાળા ડેમ બધું ભરાઈ જાય એવો વરસાદ આવવાનો હોય. દરિયો ભાઈ નેક્સ્ટ લેવલનો ખોલવાનો. અને આપણે 3 દિવસનું કીધું ને આજમાં આપણે બીજો જમણ છે ને ત્યાં વરસાદ શરૂ થઈ ગયો છે ગાઈસ. આગાહી આપણી પરફેક્ટ છે. દરિયામાં પાણી આશરે એટલે 3 જમણ ન થાય, પણ મેં તો તેને કીધું તમને 4 જમણ આપણે કહીએ એમ. ધનજીભાઈ ના ખાડો પડી જાય, આમ જો ખાડો પડી જાય, રવા દે. ચાલો તો હવે વરસાદ કેટલો આવવાનો કઈ નક્કી નથી, તો બિના રહેતો મજા આવી. તો આવ્યો આવ્યો મારો વાલો મેહુલિયો આવ્યો ગાઈસ. આમ જોવો તમે, હા અમારે ધનજીભાઈ કેવલભાઈને રંબાડી રહ્યા છે, નેન્સીની સાઈડમાં બેઠા છે, કૃષ્ણાબેન સોડા પી રહ્યા છે અને અહીંયા ધોવે છે ઠામડા. અને અહીંયા ડેમ વિશાલ ડેમ ભરાણી. હું એમ થાય અહીંયા હું તો નાવ ઘડીક જાવ મારા વાલા નાવા, મને એમ થાય ઘડીક જાવ નાવા.
નથી જોતી.
હે તો
આ ખાલી એક ખાણી હારી કરવાની છે, ખીચડો ખાંડવાનો છે કે.
એવું છે. તો ખીચડો ખાંડવાનો છે ને એના કારણે ખાણી ધોવે ને સાફ કરે છે. ખીચડો ખાંડવાનો છે નવેરા નવેરા તો બાકી તો બીજું હું બાકી હજી 2 વિડીયા બાકી છે, મોટી ચેનલ અને એક દેશી રસોઈ. My God, જય હિન્દ જય ભારત, વંદે માતરમ. આમાં શું થાય કઈ ખબર નહીં, વરસાદ આવે એટલે હાંજ પડી જશે ને આપણે થોડીક એવી સા પણ તે પી લીધી છે ને અમારે છે ને ખાતર નાખવાવાળા મજૂર આવી જાય. ખાતર ગઈ જવો તમે આવી રીતનું કંઈક ખાતર છે અને આ ખાતર બહુ મોંઘું છે ભાઈ, 600 રૂપિયાની ઠેલી એવી આ. અને આ જો નાખવાનું શરૂ છે કામ નાખ દઉં.
હમ.
હાલો ભાઈ, હું જ ગોતો
નથી જોઈ.
થોડું ખાતર લીધા છે.
એવું છે. હાલે એક ઠામડું દેતો બીજું એટલે ઉપાડી દે.
નાની ડોલ લેતા આવો, નાની ડોલ લાવો.
હાલો તો ગાઈસ ખાતર નાખવા જાય. વાલા ખાતર ચટાવવાનું કહી દીધું, કરી દીધું હે ગાઈસ. શરૂ જોવો તમે, જા લે લે લે, એટલે પા ખાલા નહીં નાખવાના.
હરખું રાખ સાટજો ભાઈ, ખાલા તઈ રહેવાનું ને માંડવી વચ્ચે ની તો પાડી દેવું મારી મારી ધ્યાન રાખજો આ. અને ભાઈ પછી ખાતર નાખી તો કાંઈ મોટી તો થવી જોઈએ ને. શું કેવું તમારું બધે? તો આમાં બધે થઈ જવું જોઈએ તો ફરટ ફરટ નાખતા જાય એટલે તો બોલો જો ગઈશ આવું બધા જોઈએ તમે એ તો આગળ નાખીને વયા હતા. એટલે એક ડોલ અહીંયા છે ને હું સાટાનો પલ્લે પલ્લે નહીં ને એમ રાખીને બેહું. અને આવી રીતનું કંઈક ખાતર છે ભાઈ, નામ બામ તો હજી આવડતો નથી.
આગલે આવ્યા તા તા પૂગી ગયા.
આમ જોવો તો ગાઈસ, અહીં તો આવ્યા હતા તો ઓલા હેઠે પોગી જાય ને તો આટલું સાટોમાં શું વાર લાગે? આગળ 2 મિનિટ ખુશ સટાઈ જાય. ચાલો તો ભાજી પછી ઘરે સટાઈ જાય. એટલે આપણે હાંસ પડી જશે, બધું કામ થઈ ગયું છે ને અત્યારે બને છે રેસીપી. અને જો ટમેટો ટાઢું ટાઢું અડાડે છે ગાલે અને મજા આવી ગઈ ને. અને આપણે છે ને દેશી રસોઈ ચેનલ હતી એનું નામ ફેરવવામાં આવ્યું છે. એનું કારણ એ છે કે આપણે દેશી રસોઈ નામની ચેનલો ઘણી બધી હતું તો આગળ જતા આપણે કાંઈક તકલીફ પડે એ માટેથી આપણે દેશી રસોઈ કાઠિયાવાડી કર્યું છે.
ઘણી બધી એવી ચેનલ બની ગયેલી હતી.
તો બધા મિત્રો યાર હવે દેશી રસોઈ કાઠિયાવાડીને સપોર્ટ કરજો. કા
હા, તો તમે બધા સબસ્ક્રાઈબ કરેલી છે એ તો એમને જ આવી છે જ તી. તો જે લોકોને નવાને સબસ્ક્રાઈબ કરવી હોય કે દેશી રસોઈ કાઠિયાવાડી એમ બોલજો, એમ કહેજો એટલે આવી છે દેશી રસોઈ કાઠિયાવાડી.
હા એમ. વાહ, હા.
મસ્ત મજાની છે હો.
<laughs> તો ચાલો આજનો બ્લોગ આપણે પૂરો કરીશું. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નહીં
તો આપણી રેસીપી એટલે બ્લોગ મારે પૂરો કરવાનો હોય, તમે કેમ મને પૂછ્યા બ્લોગ પૂરો કરવા માંડ્યા?
<laughs> કરી દે.
આપણી રેસીપી અહીંયા સડે છે ને આપણે જવું છે ભેંસ ધોવા. શાક છે ઓલો સાહેબ શાક ચડે છે અને હું જાઉં છું ભેંસ ધોવા. તો આપણે વિડીયો પણ અહીં પૂરો કરતી જાઉં છું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.